Banaskantha માં ડીસામાં આવેલી હરિઓમ હાઈસ્કૂલ ખાતે જન્માષ્ટમી પર્વની ઉજવણીનો અનોખો અંદાજ જોવા મળ્યો. શાળામાં ઓપરેશન સિંદૂર થીમ આધારિત મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ કાર્યક્રમે જન્માષ્ટમીની ઉજવણીને વધુ રોમાંચક અને યાદગાર બનાવી, જેમાં વિદ્યાર્થીઓને પરંપરાગત રીતે મટકી ફોડીને શ્રીકૃષ્ણના બાળ લીલાની ઉજવણી કરી.
ભારતીય પરંપરા અનુસાર દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારી શાળા શ્રી કેબી અગ્રવાલ હાઈસ્કૂલ ડીસાની અંદર જન્માષ્ટમીનો પ્રોગ્રામ યોજાયો, જેમાં આજે જ્યારે લોકો અને બાળકો પશ્ચિમી સંસ્કૃતિ તરફ વળી રહ્યા છે ત્યારે ભારતીય વેશભૂષાની અંદર અને ભારતીય પરંપરાની અંદર સંપૂર્ણ ટ્રેડિશનલ ભારતીય ટ્રેડિશનલ ડ્રેસની અંદર તમામ બાળકો અને સ્ટાફ સાથે એક ભવ્ય જન્માષ્ટમીનો પ્રોગ્રામ યોજવામાં આવ્યો.
પ્રોજેક્ટની થીમ અમે ઓપરેશન સિંદૂર પસંદ કરી છે, કારણ કે ઓપરેશન સિંદૂર એ થોડા મહિનાઓ પહેલા શરૂ કરવામાં આવ્યું હતું કે જેનો ઉદ્દેશ હતો કાશ્મીરમાં પીડિત મહિલાઓને સન્માન, સુરક્ષા અને ન્યાય અપાવવો. આ ઓપરેશન સિંદૂર પ્રોજેક્ટ દ્વારા અમે નારીઓને એવો સંદેશ આપવા માંગીએ છીએ કે નારી શક્તિ, તમે ઉઠો, સંઘર્ષ કરો અને અવાજ ઉઠાવો.